આજે અમે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ આમ આદમી પાર્ટી દ્વારા હું આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ દિનેશ જોશી જે પ્રથા છે એ ખરેખર નાબૂદ થવી જોઈએ અને જે રાજુભાઈ કરપડા ભાઈ આ બધા જે નિર્દોષ લોકો છે એને મારવા મારવામાં આવ્યો તેમજ ખેડૂતોને માર મારવામાં આવ્યો તે તદ્દન ગેરવિયાર બી છે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને આ જે આંદોલન અમે કર્યું છે ખેડૂતો કર્યું છે અને આમાં ભાજપનો ખરેખર આજ છે કરવો ગાડી ઉંધી વાળવી અને નામ આમ આદમી આવે છે છે નિર્દોષ ખેડૂત આ ખેડૂતો શું માંગે છે ન્યાય માંગે છે તો તમે એની પર લાઠીઓ વરસાવો છો અમારી માંગ એવી છે કે આ કાયદો ખરેખર કડદો પ્રથા બંધ થવી જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ રાજકોટ કલેક્ટરને અમારું એટલું જ કેવું છે કે આ અમે કમિશનર સુધી પહોંચાડવા માંગીએ છીએ અને અમે એને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ખેડૂત ઉપર લાઠીચાર્જ કરો છો અત્યાચાર કરો છો ઘરમાંથી બહાર કાઢી કાઢીને મારો છો ઘરમાં અંદર જઈને મારો છો આ ખરેખર ગેરવ્યાજબી છે અને આનો જવાબ કાયમી ભાજપ સરકાર નથી રહેવાની આનો અમે હિસાબ લેશું ટાઈમ આવે હિસાબ પણ લેશું આનો અને જરૂર પડે રસ્તા રોક આંદોલન ઘેર ભરો આંદોલન આ તમામ વસ્તુ થશે ગુજરાત આખાના ખેડૂતો ભેગા થશે પોલીસ ખાતા વાળા ખરેખર આ ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને આ વખતે એવું કામ કર્યું છે આ પોલીસ નથી આ ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને એવું પોલીસે વર્તન કર્યું છે ઘરમાં ગોસીન માયરા છે એની જીપમાંથી પણ લોકો ઉતરા છે અને જે જીપમાંથી ઉતરા એ લોકો ખરેખર ભાજપના હતા એના એના કોઈ ગુંડા હતા આવા તત્વોને લઈને આ બધું તોફાન કરાયું છે અને આમ આદમી પાર્ટીને બદનામ કરે છે આ લોકો